જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું abc juice. તો આ juice તમે શિયાળામાં રોજે બનાવીને પીશો તો તમારા સ્કિન માટે, વાળ માટે, લોહીના ટકા વધારવા માટે, કબજિયાત દૂર થશે અને અઢળક એવા તમને આ એક ગ્લાસ juice પીવાથી ફાયદા થશે. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવો abc juice. તો juice બનાવવાનું શરૂ કરીશું.
તો આજે આપણે abc juice બનાવીશું. શિયાળામાં આ રીતના તમે રોજે juice બનાવીને પીશો તો સ્કીન, વાળ, તમારા લોહીની કમી, કોઈ પણ શરીરની અંદર તકલીફ હશે તો તમે આ juice પંદર દિવસ પીશો તો તમને ઘણા બધા ફાયદા દેખાશે. તો અહીંયા આપણે તેની માટે એક મોટો સાઇઝમાં ટામેટું લીધું છે, ગાજર લીધું છે, બીટ લીધું છે, બે આપણે આમળા લીધા છે, અડધું આપણે લીંબુ લીધું છે, પંદરથી વીસ આપણે ફુદીનાના પત્તા લીધા છે, એક ઇંચ આપણે હળદરનો ટુકડો લીધો છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. સાથે આઠ આપણે મીઠા લીમડાના પાન લઈશું. ખૂબ જ સરસ આ abc juice બનીને તૈયાર થાય છે. હવે આપણે એક જાર લઈ લઈશું. આ juice ફક્ત બે જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આપણે હળદરને ટુકડા કરીને આપણે એડ કરીશું. ગાજરને પણ આપણે આ રીતના ટુકડા કરીને આપણે જારની અંદર એડ કરી લઈશું. આ ભાગને તમે આ રીતના કાઢી શકો છો. બીટના પણ આપણે નાના નાના ટુકડા કરી લઈશું. જે લોકો વેટ લોસ કરવા માગે છે તેમની માટે તો આ juice ખૂબ જ ફાયદાકારક છે. ટામેટાને પણ આપણે ઝીણા કટ કરીને આપણે એડ કરી દઈશું. તમે બહારથી સ્કિનની દવા કરાવો છો, વાળની દવા કરાવો છો, એના કરતાં આ રીતના ઘરે તમે પંદરથી વીસ દિવસ માટે આ juice પીશો તો પણ ઘણા બધા તમને ફાયદા થતા દેખાશે. અહીંયા આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું, ફુદીનાના પાન એડ કરી દઈશું, આમળાના પણ આપણે નાના નાના ટુકડા કરીને એડ કરી દઈશું. તો આપણે બધું જ એડ કરી દીધું છે. હવે આપણે અડધું ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને એકદમ સરસ આપણે ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ આ રીતના ફાઇન તેનું પેસ્ટ બનાવી લીધી છે. આપણે એક વાસણ લઈ લઈશું. આપણે આ juice ને ગાળી લેવાનો છે. તમે ગાળ્યા વગર પણ પી શકો છો, પણ આપણે આ juice ને ગાળીને જ સર્વ કરીશું. અહીંયા આપણે સારી રીતે juice ને ગાળી લેવાનો છે. આ રીતના એકદમ સરસ તમારે દબાવી દબાવીને સરસ બધો જ રસને ગાળી લેવાનો છે. ફરીથી આપણે જે વધેલો છે juice તેને પણ આપણે ગાળી લઈશું.
તો અહીંયા આપણે જ્યુસને સરસ ગાળી લીધો છે અને આપણે જ્યારે આપણે પેસ્ટ બનાવી ત્યારે અડધું ગ્લાસ પાણી એડ કર્યું અને ફરીથી આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કર્યું. તમારે કેટલો જ્યુસ બનાવવો છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. હવે આપણે જ્યુસની અંદર થોડા મસાલા કરીશું. તો આપણે જે લીંબુને લીધું છે તો આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. સ્વાદ અનુસાર આપણે કાળું મીઠું એડ કરીશું. આ જ્યુસની અંદર કાળા મીઠાની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. થોડોક આપણે કાળા મરીનો પાવડર એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન ચાટ મસાલો એડ કરીશું અને હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આ રીતના તમે પંદરથી વીસ દિવસ જ્યુસ બનાવીને પીશો તો પંદર વીસ દિવસમાં તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદા દેખાશે. અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. આ સમયે તમારે થોડું ચેક કરી લેવાનું, મીઠું મસાલો ઓછો લાગે તો તમે એડ કરી શકો છો. ફક્ત આપણે સુગર જ એડ નથી કરવાની. તો આપણો એબીસી જ્યુસ તૈયાર છે. તો હવે આપણે જ્યુસને સર્વ કરી લઈશું. તો રોજે બનાવીને પી શકો એવો આપણો એબીસી જ્યુસ બનીને તૈયાર છે. તો નાનાથી મોટા બધા જ આ જ્યુસ પી શકે છે. સામગ્રી તમે તમારી પસંદગી અનુસાર ઓછી વધારે કરી શકો છો અને બીજી કોઈ પણ સામગ્રી તમારે એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે એબીસી જ્યુસ ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ જ્યુસની રેસીપી કેવી લાગી. જો તમને આ જ્યુસની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.